ખેડા જિલ્લામાં ભારે વરસાદ અને માવઠાના ફટકાથી તમાકુના પાકમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, જેને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધારે વધી છે. બચેલા પાકને સુરક્ષિત રાખવા માટે હવે ખેડૂતો આધુનિક ટેકનોલોજી તરફ વળી રહ્યા છે. નડિયાદ તાલુકાના વીણા ગામે ખેડૂતો ડ્રોન દ્વારા જંતુનાશક અને નેનો યુરિયા છંટકાવ કરી રહ્યા છે, જેને કારણે મોંઘી મજૂરી, સમય અને પાણી વગેરેમાં મોટી બચત થઈ રહી છે. સરકાર દ્વારા ખેતીના આધુનિકીકરણ માટે સબસિડી સાથેની અનેક યોજનાઓ અમલમાં છે, જેમાં ડ્રોન છંટકાવ યોજનાને ખેડૂતો સૌથી વધુ અપનાવી રહ્યા છે. આ યોજના હેઠળ માત્ર સો રૂપિયામાં એક એકર ખેતીમાં દવા છંટકાવની સુવિધા મળે છે, જેથી ઓછા ખર્ચે અસરકારક પરિણામ મળે છે. ગામથી જિલ્લા સુધી ખેતી તંત્ર દ્વારા સતત માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. માવઠાના કારણે નુકસાનનો સામનો કરતા ખેડૂતો હવે ડ્રોન ટેકનોલોજીને આશાના કિરણ રૂપે જોઈ રહ્યા છે. સમય, મજૂરી અને ખર્ચ બચત સાથે આ નવી ટેકનોલોજી ભવિષ્યમાં ખેતીની દિશા બદલશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે.
આજે ખેડૂતને તમાકુના પાકમાં પીડાશ પડી તો ખેડૂતે ડ્રોનથી દવા છાંટવા માટે અમારો સંપર્ક કર્યો હતો. તો ડ્રોન ટેકનોલોજીથી ખેડૂતોને શું ફાયદો છે? તો કે જ્યારે હાથ પંપથી કે ટ્રેક્ટરથી જ્યારે એક એકરમાં દવા છંટકાવ કરવાનો હોય ત્યારે દોઢસોથી બસો લીટર પાણીનો વપરાશ થાય છે. જો ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે તો ફક્ત દસ લીટર પાણીનો ઉપયોગ થાય છે, એટલે સોથી દોઢસો લીટર પાણીનો એમાં બચાવ થાય છે. બીજું, આજે લેબર સ્કેરસિટી છે, મજૂરની બહુ જ અછત છે, તો જો ડ્રોનથી છંટકાવ કરવામાં આવે તો છ થી સાત મિનિટમાં એક એકર અને આખા દિવસમાં વીસથી પચીસ એકર આસાનીથી છંટકાવ કરી શકાય છે.
અભ્યુદય ભારત પ્રોજેક્ટ્સમાં હું એઝ એ એગ્રી ડિપાર્ટમેન્ટમાં કામ કરીએ છીએ.
ચેતનભાઈ, ખાસ કરીને તમે જે કાર્ય કરી રહ્યા છો એ કયા પ્રકારનું કાર્ય છે અને એનાથી ખેડૂતોને શું લાભ?
આ એક દવા છંટકાવવાનો ડ્રોનથી એક પ્રોગ્રામ છે, જે ખેડૂતલક્ષી બેનિફિટ તો છે જ. જ્યારે ટાઈમ ટુ ટાઈમ એનું જ્યારે નોલેજ જ્યારે ખેડૂતનો મળે અને સારી દવા જ્યારે એનો છંટકાવ થાય તો એનો પાક નુકસાનીથી બચી શકે છે. અને બીજું, અત્યારે બધાના હજી આ આનું નોલેજ ઓછું છે, પણ જેટલું જેટલું આનું અવેરનેસ વધશે એમ એમ કામ વધશે તો ખેડૂતનો અત્યારે જે મજૂરનો જે મોટો એક પ્રશ્ન છે, સિવાય મોંઘી દવા અને જે ખેડૂતનું પાકનું નુકસાન ઈયળનું હોય છે, ફૂગનું હોય છે કે પત્તા ઉપર જવાનું, એનાથી ક્યાંક ના ક્યાંક બચવાનો એનો એક મેં મોટો બેનિફિટ આનાથી એક બની શકે છે.
અત્યાર સુધીમાં કેટલા કામ કર્યા, એમાં શું બેનિફિટ તમને મળ્યો?
અમે ગુજરાતમાં લગભગ ચારે ભાગ પકડીએ તો ત્રણ હજાર વીઘા જેવું કામ કર્યું છે. અને અમે આ એક્ઝિબિશનમાં જઈએ ત્યાંથી ડાયરેક્ટ ખેડૂતનો કોન્ટેક્ટ થતો હોય, ગુજકો માસલ થ્રુ અમને મંડળી કે પછી એફપીઓ એક આવતું હોય, ફાર્મર ઓર્ગેનાઇઝેશન, અને બીજી હજી એ અમને રેફરન્સ મળતા હોય એવું અમે આ કામ કરીએ છીએ.
શું મેન્ટેનન્સ?
અમે આમ પોણા બે વીઘા એક એકર થાય છે, એટલે હેક્ટર કન્વર્ટ કરીએ તો તો એનો પાંચસો રૂપિયાથી માંડીને છસો રૂપિયા અમે ચાર્જ લઈએ છીએ. એમાં અમે અમારા કંપની તરફથી અમદાવાદથી નીકળીએ તો રિટર્નમાં આવીએ ત્યાં સુધી રહેવા, ખાવાનો, જમવાનો અને ડ્રોન છે, આ તમે જોઈ શકો છો, એમાં બેટરીનો સેટ આવે છે, એ અમારો મેઇન પેલું છે. એનો કંઈક ભાગરૂપે કંઈક મેન્ટેનન્સ આવે, એના જે કમ્પોનન્ટનો ખર્ચો બધો અમારા માથે હોય. દવા છે કે ખાતર છે કે પાણી કે બીજું નાનું મોટું જે ત્યાં જરૂર પડે એનો ખર્ચો બધો ખેડૂતલક્ષી હોય છે.
સરકારની સબસિડી કઈ હોય છે?
સબસિડી આમાં ખાતરમાં પણ મળતી હોય છે. સિવાય જે એકરનો ચાર્જ તમને મેં કીધો પાંચસો રૂપિયા, છસો રૂપિયા, એમાં સબસિડી માટે કંઈક પાંચસો રૂપિયા એમને આલવા પડે. પણ એના માટે શું છે, ગ્રામ સેવકને જે છે એ એમના પાસેથી આઠ અ આધાર કાર્ડ સિવાય આ ફોટો, અમે આજે કરીએ એનું બિલ, એ બધું એક આઈ ખેડૂત છે ને, આ ખેડૂત એપ્લિકેશન પોર્ટલ છે, એમાં અપલોડ કરવાની હોય છે.
આ ખેડૂત.
પછી વેરિફિકેશનની પ્રોસેસ હોય છે, એ બધું કમ્પ્લીટ થઈ ગયા પછી એમના અકાઉન્ટમાં સબસિડી જમા થતી હોય છે. આ જે સ્કીમ છે એ પાંચ એકરે એક ખાતામાં એ પાંચ એકરની સબસિડી મળે, વર્ષમાં એક જ વાર મળે અને એનો લાભ એમના ખેડૂત લઈ શકે છે.
અમારો મુખ્યત્વે પાક તમાકુ અને તમાકુની અંદર જાણે કે કમળો થયો હોય ને એ રીતે તમાકુ પીળી પડી ગઈ. એના માટે અમે ગ્રામ સેવક કે તાલુકા સંઘની અંદરથી માહિતી લીધી. એમણે કીધું કે તમે આ દવા છંટકાવ કરો ડ્રોનથી, બાકીને તો મજૂરીથી તમે કરાવશો તો મજૂરી મોંઘી પડશે. એટલે અમે ડ્રોનવાળા ભાઈનો કોન્ટેક્ટ કર્યો.
અ, અહીંયા તમારા વિસ્તારની અંદર કેટલું વાવેતર હશે અંદાજે?
બધું ઘણું, બધી જમીનો તમાકુ, વીણાની આજુબાજુ બધી તમાકુ.